જો કલી દીદી, એટલી સાડી છે, સિમ્પલમાંય છે, પણ એ કંઈ ગમતી જ નથી. આ હમણાં મેરેજ આવે છે મારી ફ્રેન્ડના, એમાં હું કઈ સાડી પહેરું? આટલી સાડી છે, ગમે તમને? તમને એ કંઈ આમ જોતા આવે?
મને બહુ નથી ગમતી, બધી જૂની જૂની હોય એવું લાગે છે. તો એક કામ કર ને, તમારે જવાનું છે ને સુરત?
સુરત તો જવાનું જ છે. આમ તો સાચી વાત છે, એમ પણ મારી ફ્રેન્ડને બ્રાઇડલ કલેક્શન ને બધું જોવાનું છે, તો ત્યાં જ જઈ આવીએ. હેલો એવરીવન, તો વેડિંગ સિઝન આવે છે હવે એકદમ નજીક અને બધા વિચારતા હશો કે શોપિંગ ક્યાંથી કરવી અને એવી જગ્યાએથી કરવી કે જ્યાં તમને A to Z બધી જ વસ્તુઓ મળી જાય, બ્રાઇડલ માટે પણ અને ગ્રૂમ માટે પણ. તો ચલો તમને બતાવું એ જગ્યા. તો અમે આવી ગયા છે શહેઝાદી સુરત અને અહીંયા બ્રાઇડલ કલેક્શન સ્ટાર્ટ થઈ જાય છે માત્ર 2000 રૂપિયાથી અને સાઇડર માટે પણ જોરદાર કલેક્શન છે અને એ તો માત્ર 800 રૂપિયાથી શરૂ થઈ જાય છે. અને વરરાજાઓને પણ જરાય મૂંઝાવાની જરૂર નથી, શેરવાનીમાં પણ એકદમ લેટેસ્ટ કલેક્શન, ઇન્ડો વેસ્ટર્નમાં પણ એકદમ જોરદાર કલેક્શન મળી જવાનું છે. અને અહીંયાની ખાસિયત એ છે કે આટલું જોરદાર કલેક્શન તમને એકદમ હોલસેલની પ્રાઇસમાં મળી જવાનું છે. જે આપણે રેન્ટ માટે પે કરતા હોય એ પ્રાઇસમાં તો તમે પોતાનું ખરીદી શકો. અને હા, બ્રાઇડ માટેની જોરદાર સાડીની ડિઝાઇન છે, તમને હેવી કલેક્શન મળી જવાનું. અને સાડીમાં પણ પશ્મિના, બનારસી, બાંધણી આ બધા જ ટાઈપ મળી જવાના અને હેવી ડ્રેસ, ગાઉન આ બધામાં પણ એકદમ લેટેસ્ટ કલેક્શન. તો છે ને ભાઈ, વન સ્ટોપ સોલ્યુશન, અહીંયા તમને બધું જ એક જ જગ્યાએથી મળી જવાનું છે. અને સાડી પણ માત્ર 1000ની પ્રાઇસથી શરૂ થઈ જશે અને આવા બધા જોરદાર પીસ છે માત્ર 1200થી. ક્યાં મળશે એડ્રેસ જો આગળ.